સુરતથી વધુ એક અંગદાનની વિરલ ઘટના સામે આવી છે, જેમાં બ્રેન ડેડ યુવકના અંગોના દાનથી ત્રણ વ્યક્તિને નવજીવન મળ્યું છે. હનુમાન જન્મોત્સવના દિવસે થયેલા આ કાર્યથી મૃતક યુવક ત્રણ લોકોની જિંદગી માટે સંકટમોચન સાબિત થયા હતા.
વસાની પરિવારમાં વ્યારા સિવિલ હોસ્પિટલમાંથી અજાણ્યા નંબરમાંથી ફોન આવેલ કે નવનીતભાઈ વસાણીને હોસ્પિટલમાં એકસો આઠ મારફતે ગંભીર રૂપે ઘવાયેલ હાલતમાં લાવેલ છે, જેમની જાણ અમોને થતાં અમોએ તેમને વિનંતી કરેલ કે જો દર્દી ટ્રાન્સફર થઈ શકે એમ હોય તો તેઓને એકસો આઠ મારફતે સુરત શિફ્ટ કરવામાં આવે. ત્યારબાદ એકસો આઠ મારફતે તેઓને સુરત સિવિલ લવાયેલા હતા અને તેમને વધુ સારવાર માટે તાત્કાલિક સુરત વરાછા રોડ ખાતે પીપી માનિયા હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં નવનીતભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ત્રણ દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના તબીબોએ દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા. વસાની પરિવારના સભ્યો સાથે વિસ્તૃતમાં ચર્ચાઓ થઈ. નવનીતભાઈથી નાના ભાઈ મુકેશભાઈ બ્રેઇન ડેડ થયેલ દર્દીનું અંગદાન કરી બીજા અન્ય માણસોનું જીવન બચાવી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતીથી વાકેફ હતા. વધુમાં એમને જાણ હતી કે આ શરીર બળીને ખાખ થવાનું છે, તો આપણે શા માટે અંગદાન ના કરીએ, જેથી કરીને એમને અને એના સંબંધીનો સંપર્ક કર્યા બાદ પરિવારના દરેક સભ્યોએ અને સંસ્થાના સભ્યો સાથે નાના ભાઈ મુકેશભાઈએ સમગ્ર વસાની પરિવારને એક જૂથ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા પીપી માનિયા હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
આજરોજ પીપી માણિયા હોસ્પિટલ ખાતેથી પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડૉક્ટર નિલેશભાઈ માણિયાનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે, આપ આવો અને આપણે ફેમિલી સાથે મળીને ચર્ચા કરીએ. અમે પીપી માણિયા હોસ્પિટલ ખાતે ગયા. અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સૌએ સાથે મળી અને વાસાણી પરિવારના એક યુવાન જેમનું આકસ્મિક રીતે બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા, આ વસાણી પરિવારના યુવાનના લીવર આઈકેડીઆરસી દ્વારા સ્વીકારવામાં આવ્યું છે, હૃદય યુએન મહેતા દ્વારા સ્વીકારવામાં આવ્યું છે અને બંને હાથોનું દાન ગ્લોબલ હોસ્પિટલ મુંબઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું છે.
વસાની પરિવારના સંયુક્ત પ્રયાસથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી હૃદય, લીવર અને બંને હાથના અંગોના દાન દ્વારા અન્ય ત્રણ લોકોને ફરી નવજીવન મળ્યું છે. ahmedabad થી યુએન મહેતા હોસ્પિટલ દ્વારા હૃદય અને આઈકેડીઆરસી દ્વારા લીવર અને બંને હાથનું દાન મુંબઈ ખાતે ગ્લોબલ હોસ્પિટલમાં સ્વીકારવામાં આવ્યું હતું. અંગદાન માટેની આ પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને સમગ્ર હોસ્પિટલ સ્ટાફ અને વસાની પરિવારના સભ્યોના સહયોગથી આ અંગદાન કરવામાં આવ્યું હતું.